न था कोई साथी सहारा, तू उनका मसीहा बना। साहेब तू, सरकार तू, लोक महान स्वीकार तू।
અને નવા જિલ્લાના નિર્માણનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના બનાસકાંઠા જિલ્લાની આ સરહદી વિસ્તારની ધરતી ઉપરનો પ્રેમ, એના કારણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ નવા જિલ્લાના નિર્માણ માટેની મંજૂરી આપી છે. આપે કહ્યું કે એનાથી શું ફાયદો થશે, તો 100-150 કિલોમીટરથી પણ વધારે દૂર સુધી જેને જિલ્લા સેન્ટર ઉપર જવું પડતું હતું એ નજીક પડશે. તેના કરતા આ સમગ્ર જૂના બૃહદ બનાસકાંઠા જિલ્લાની અંદર આજે જેટલો સ્ટાફ છે અધિકારીઓને, એનાથી ડબલ થશે. એટલે
બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરી નવીન વાવ થરાદ જિલ્લો બનાવ્યા બાદ આજે વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય થરાદ આવતા તેમનું લાખણી, જેતડા અને થરાદમાં ઢોલ નગારા સાથે પુષ્પવર્ષા કરી ફૂલહાર પહેરાવીને ભવ્ય સ્વાગત કરાયું હતું. થરાદમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ કહ્યું હતું કે આ કોઈ વિભાજન નથી, નવનિર્માણ છે અને નવો જિલ્લો બનવાથી આ વિસ્તારમાં વિકાસ ઝડપી બનશે.
આશા અને અપેક્ષા હતી. આ જિલ્લો જાહેર થયો. આમ તો મેં નવમા મહિનામાં પણ રાજ્યના મુખ્યમંત્રીને જાહેરાત વિનંતી કરી હતી પહેલી તારીખે, પણ 31 તારીખે હું આપણા ધારાસભ્ય અને અધ્યક્ષ શ્રી શંકરભાઈને પણ મળ્યો. એના પછી શંકરભાઈએ કીધું કે તમે સીએમને મળી જજો. ત્યારે હું મુખ્યમંત્રીને મળવા ગયો. એ વખતે મુખ્યમંત્રીને કીધું કે મેં નવમા મહિનામાં આપને રજૂઆત કરી છે, હજુ મને હળવળાટ ક્યાંય લાગતો નથી. હવે તો ખૂબ મોડું થાય છે કે આખા રાજ્યમાં મારા જેટલો મોટો જિલ્લો ક્યાંય નથી. ત્યારથી જે મોડીને પહેલી તારીખે જે જાહેરાત કરી, પહેલી તારીખે ફટાકડા ફોડીને જે ઉનમાં મારું માવસરી હોય, સુઈગામ હોય, આ બધા જ બોર્ડરમાંથી મિત્રો 5 વાગે અહીંયા આવી ગયા હતા. ત્યારે
અમારો આ થરાદ જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, તેના કારણે અમને બહુ ખુશીનો આનંદ થયો છે. તેના કારણે અમે આ ખુશી મનાવી રહ્યા છે.
વાવ થરાદ નવો જિલ્લો બન્યા બાદ થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી ગાંધીનગરથી થરાદ આવતા લાખણીમાં મોટી સંખ્યામાં લોકો 101 ઢોલ તેમજ ફૂલહાર લઈને તેમના સ્વાગત માટે ઉમટી પડ્યા હતા, જ્યાં કન્યાઓ માથે બેડા લઈને શંકર ચૌધરીનું સામૈયું પણ કર્યું હતું. ત્યારે શંકર ચૌધરીએ વિભાજનને લઈને કહ્યું કે આ કોઈ વિભાજન નથી પણ નવનિર્માણ છે. વાવ થરાદ જિલ્લો અલગ થવાથી મોટા પ્રમાણમાં ડેવલપમેન્ટ થશે, સરહદી વિસ્તારની ઝડપી કાયાપલટ થશે. વાવ થરાદ સીધો અમદાવાદ અને પાટનગર સાથે કનેક્ટ થશે. બૃહદ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન નથી, આ નવનિર્માણ છે, માટે વિભાજન કહેવું યોગ્ય નથી.
થરાદના જિલ્લા જાહેર કર્યા વખત એના પછી પ્રથમ વખત જ્યારે થરાદના લોકસેવકને લોકલાડીલા ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી સાહેબ જ્યારે થરાદની અંદર પ્રથમ વખત આવતા હોય ત્યારે હજારોની સંખ્યામાં, અંદાજે ઓછામાં ઓછી 50,000 જેટલી સંખ્યામાં લોકો ત્યારે એમના સ્વાગત માટે થરાદ, વાવ, સુઈગામ, ભાભર આજુબાજુના તમામ વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. લોકોની અંદર ખૂબ સારા પ્રમાણમાં ઉત્સાહ અને ઉમંગ છે. થરાદને જિલ્લો જાહેર કરવાથી જે પ્રજાનો અત્યારે ઉત્સાહ છે અને શંકરભાઈનો જે આભાર માનવા માટેના છોકરાનો જે એક અત્યારે ઉત્સાહ જોવાઈ રહ્યો છે એ જબરજસ્ત છે અને લોકોમાં ખૂબ આનંદ અને ખુશીની.
વિધાનસભાના અધ્યક્ષ થરાદ પહોંચ્યા બાદ થરાદની રેફરલ હોસ્પિટલ નજીક મુખ્ય માર્ગ ઉપર તેમનું જાહેરમાં સન્માન કરાયું હતું, જ્યાં થરાદ, લાખણી, વાવ, સુઈગામ, ભાભરના વિવિધ સંગઠનો, સામાજિક આગેવાનો, ભાજપના વિવિધ મંડળો, માર્કેટ યાર્ડની કમિટીઓ સહિત લોકોએ ફૂલહારથી તેમનું સન્માન પણ કર્યું હતું. તો ધાનેરા વિધાનસભાના 2022ના ભાજપના ઉમેદવાર અને ભાજપના આગેવાન ભગવાન પટેલ સહિત અનેક ધાનેરાના લોકોએ પણ ફૂલહાર પહેરાવીને સન્માન કર્યું હતું, જેમાં બનાસકાંઠાના પૂર્વ સંસદ પરબત પટેલ સહિત વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, ગોવા રબારી સહિત અનેક નેતાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જ્યાં લોકોનું અભિવાદન કરતા શંકર ચૌધરીએ કહ્યું હતું કે આ જિલ્લા માટે પ્રધાનમંત્રીની વિશેષ લાગણી છે. તેઓ અહીં નર્મદાના નીર લાવ્યા, નાણી જોડે એરફોર્સ લાવ્યા. આ જિલ્લાનું વિભાજન નથી, નવા જિલ્લાનું નિર્માણ છે. એટલે આ વિભાજનનું કામ નથી, નિર્માણ થયું છે. માં નવા બાળકને જન્મ આપે તો એ વિભાજન ન કહેવાય. આ વિસ્તારને વધુ આગળ લાવવા નિર્માણ કરાયું છે. આ જિલ્લાને આગળ લઈ જવાનો છે, બધાએ સહયોગ કરવાનો છે. કોઈ પણ ખોટી કમેન્ટ ન કરે. બીજા લોકો પણ અહીં જોડાવા માંગે છે. રાજસ્થાનના લોકો અહીં જોડાવાનું કહે છે. સાંચોરના લોકો પણ અહીં આવવા માંગે છે. આંબો હોય તો કેરી આવે તો ઝૂકે છે. આપણે પણ ઝૂકીને કામ કરવું જોઈએ. વાવ, દિયોદર, લાખણી, ધાનેરા, સુઈગામ, કાંકરેજ વધુ કામ કરવાનું છે. બે કલેક્ટર થતાં કામ ઝડપી થશે. પોલીસ, શિક્ષણ અને વિકાસનું કામ ઝડપી થશે. અહીં 40થી વધુ કચેરીઓ આવશે. વાવ થરાદ જિલ્લો બનતા અહીંના લોકોની વિશેષ જવાબદારી છે. તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા અને ખોટે દિલ સે કોઈ બડા ભી નહીં હોતા. આપણો નેતા નરેન્દ્રભાઈ મોદી, આપણો જિલ્લો વાવ થરાદ.
આગામીથી વાવ થરાદ જિલ્લો બનાવ્યો અને જે વિકાસની નવી કેડી કંડેરી છે, આપણા ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબનું આજે થરાદ મુકામે સત્કાર સમારંભમાં જે પ્રજાનો આવકાર છે એ આપ જુઓ છો કે પ્રજાનો કેટલો ઉત્સાહ છે અને ગુજરાત સરકાર અને અધ્યક્ષ સાહેબનો ખૂબ ખૂબ આભાર.
મોટી સંખ્યામાં જિલ્લાના ઉદ્ઘાટન બાબતમાં હાજરી આપી અને નજીક પડે એ બદલ બધું સારું છે અને અમે ધાનેરાથી વધારે માણસો આવે, હાજરી આલીને સ્વાગત કર્યું અને જિલ્લો સારી રીતે વિકાસ કરે એવી પ્રાર્થના.
હા, એ જિલ્લાનું સપનું પૂરું થયું છે વર્ષોથી માંગણીનું અને અમે આના માટે બહુ ખુશ છીએ બધા. હું થરાદ મેમણ જમાતનો પ્રમુખ સત્તારભાઈ જમાલભાઈ મેમણ.
નવો વાવ થરાદ જિલ્લો બનાવવાનો શ્રેય શંકર ચૌધરીને આપીને લાખણી, થરાદ, સુઈગામ, ભાભર અને વાવ સહિતના લોકોએ તેમનું સન્માન કર્યા બાદ શંકર ચૌધરીએ ખાસ વાતચીત કરતા કહ્યું હતું કે આ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન નથી, નવનિર્માણ છે. આ વિસ્તારે વર્ષોથી દુષ્કાળો સહન કર્યા છે. પ્રધાનમંત્રી અહીં નર્મદાનું પાણી લાવી, સુજલામ સુફલામ લાવી, એરફોર્સ લાવ્યા અને અહીંનો વિકાસ થયો છે. નવા જિલ્લાના નિર્માણના કારણે વિકાસના દરવાજા ખુલી ગયા છે. નવી કોઈ પણ ઘટના કે નિર્માણ થતું હોય તો લોકો પોતાનો મત મૂકે અને એના ઉપર સરકાર નિર્ણય કરે છે. આંગણજીનું ધામ દિયોદર છે, તો તેમની ઈચ્છા હોય કે દિયોદર જિલ્લો બને. અહીં પણ ધરણીધર અને નડેશ્વરી આસ્થાથી જોડાયેલું છે. વાવ થરાદ જિલ્લો બનવાથી કોઈ નારાજ છે? દરેકને વાત કરવાનો અધિકાર છે. મીડિયા પ્રથમ દિવસથી જ વિભાજન ચલાવીને ખોટો ભ્રમ ઊભો કરી રહી છે. વાવ થરાદ જિલ્લાનું નવનિર્માણ થતાં અહીં ઝડપથી વિકાસ થશે. આ નવો જિલ્લો બનતા કાંકરેજ, ધાનેરા અને દિયોદરનો પણ વિકાસ થશે. આ સીમાવર્તી વિસ્તાર છે અને હવે અહીં નવી તકો ઊભી થશે.